ચાય સાથે ખાવા માટે સુરતીઓની પહેલી પસંદ માખણીયા બિસ્કીટ એટલે કે ફરમાસ. પછી ભલેને વિવિધ નાસ્તાઓ બનાવ્યા હોય, પણ આ બિસ્કીટ તો સાથે હોવી જ જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે મેથી માખણીયા બિસ્કીટ ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. આગળ મેં તમારી સાથે સુરતી માખણીયા બિસ્કીટની રેસીપી શેર કરી હતી. આજે મેથીના ફ્લેવરવાળી માખણીયા બિસ્કીટ બનાવશું, જે ખાવામાં ખૂબ જ ફરસી અને ટેસ્ટી લાગે. બેકરીમાં મળે એવી ફરસી જાળીદાર મેથી માખણીયા બિસ્કીટ ઘરે સરળતાથી બનાવી શકાય, એ પણ બહાર કરતાં અડધી કિંમતમાં. ઘરનું પ્યોર માખણ વાપરીને બિલકુલ ચોખ્ખી અને હાઇજેનિક માખણીયા બિસ્કીટ બે રીતે બનાવશું, એક તો કઢાઈમાં અને અવનમાં. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. માખણીયા બિસ્કીટ બનાવવા માટે સૌથી પહેલાં લોટ ભેગા કરી લઈએ. એના માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી રાખી એમાં 1 કપ એટલે કે એક વાડકી ભરીને વજનમાં 125 ગ્રામ મેંદો લઈશું. હવે એટલો જ એક વાડકી ભરીને જે વાડકીના માપથી મેંદો લીધો હતો એ જ વાડકીના માપથી વજનમાં 125 ગ્રામ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લઈશું. અહીં તમારે ઘઉંનો લોટ હટાવીને ફક્ત મેંદો કે મેંદો હટાવીને આ બધો જ ઘઉંનો લોટ લેવો હોય તો લઈ શકાય. હવે આમાં 2 ટેબલસ્પૂન ઝીણો રવો ઉમેરું છું, સાથે 1 ટીસ્પૂન Baking Powder અને 1/4 ટીસ્પૂન Baking Soda ઉમેરી ચાળણીમાંથી આ બધું સારી રીતે ચાળી લઈએ. હવે આ વાસણમાં ચાળેલા લોટ સાઈડ ઉપર લઈને વચ્ચે ખાડો કરીશું. એમાં 2 ટેબલસ્પૂન ઘરનું જમાવેલું મોડું દહીં ઉમેરું છું. દહીં ફ્રીઝમાં રાખેલું ઠંડુ હોય તો પહેલાં જ બહાર કાઢીને રૂમ ટેમ્પરેચર પર કરી લેવાનું. હવે જે વાડકીના માપથી લોટ લીધા હતા એ પોણી વાડકી વજનમાં 125 ગ્રામ ઘરનું બનાવેલું સફેદ માખણ લઉં છું. અહીં માખણ પણ તમારે પહેલેથી જ ફ્રીઝમાંથી બહાર કાઢીને આવું નરમ કરી લેવાનું. હવે આ લોટમાં 1 ટીસ્પૂન શાહી જીરું ઉમેરું છું. તમારી પાસે એ ન હોય તો વઘાર માટે આપણે વાપરીએ એ રેગ્યુલર જીરું લઈ શકાય. 2 ટીસ્પૂન આમાં કસૂરી મેથી ઉમેરું છું, જે ઘરે જ તૈયાર કરી હતી. સ્વાદ પ્રમાણે 1 પ્લસ બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરું છું. કારણ કે મેં અહીં ઘરનું બનાવેલું અનસોલ્ટેડ બટર લીધું. તમે સોલ્ટેડ બટર વાપરો તો આમાં મીઠું ઉમેરવાની જરૂર નથી. બિસ્કિટ હલકા અમસ્તા પીળા કલરની દેખાય એ માટે આમાં 1/4 ટીસ્પૂનથી અડધી હળદર ઉમેરું છું. મેથીના કડવા ટેસ્ટને બેલેન્સ કરવા આમાં 2 ટીસ્પૂન દરેલી ખાંડ ઉમેરું છું.
અને અડધો કપ જેટલું હુંફાળું દૂધ લઈને સાઈડમાં રાખું છું, એમાંથી જરૂર પ્રમાણે વાપરીશું. હવે સૌથી પહેલાં માખણ સાથે દહીં, મીઠું, દળેલી ખાંડ અને હળદર આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી હમણાં આમાં 2 ટેબલસ્પૂન ભરીને થોડું જામેલું હોય એવું ઘરનું બનાવેલું દેશી ઘી ઉમેરું છું અને હવે આ લોટ બાંધી લઈએ. જરૂર હશે તો આમાં બીજું 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરશું. અહીં આ લોટ વધારે કેળવવાનો નથી, પણ દરેક સાઈડેથી ભેગો કરીને બાંધી લઈશું. લોટમાં જરૂર પ્રમાણે બીજું 1 ટેબલસ્પૂન જેટલું ઘી અને 2 ટેબલસ્પૂન હુંફાળું દૂધ ઉમેરી આ લોટ બાંધી લઈએ. બિસ્કિટ બનાવવા માટે લોટ તૈયાર છે. રોટલી બનાવવા માટે જેવો લોટ બાંધીએ એના કરતાં હલકો અમસ્તો ઢીલો આ લોટ રાખ્યો છે. હવે આગળ આપણું દેશી અવન એટલે કે કઢાઈ પ્રીહીટ કરવા મૂકીએ ત્યાં સુધી આ લોટ ઢાંકીને સાઈડમાં રાખીશું, એટલે એમાં રવો ઉમેર્યો હતો એ સારી રીતે પલળીને ફૂલી જાય. બિસ્કિટ બેક કરવા માટે આ માઇક્રોવેવ પ્રૂફ બેકિંગ ડીશ અને આ કઢાઈમાં મૂકવા માટેની બેકિંગ ડીશ બંનેમાં ઘીવાળો હાથ ફેરવી લઈએ. હવે સૌથી પહેલાં કઢાઈવાળી ડીશ તૈયાર કરીશું. માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી લોટનો નાનો સરખો ભાગ હાથમાં લઈને રોટલી બનાવવા માટે જેવા લોટના લુવા કરીએ બિલકુલ એવા જ આ લોટમાંથી લુવા કરી લઈએ. ત્યારબાદ એને આ બેકિંગ ડીશમાં ગોઠવીને મૂકીશું. તૈયાર કરેલી આ શેક્યા વગરની બિસ્કિટ થોડા થોડા અંતરે ગોઠવીને મૂકીશું. ત્યારબાદ આ બેકિંગ ડીશ હવે કઢાઈમાં મૂકી દઈએ. બીજી તરફ બિસ્કિટ બેક કરવા માટે કઢાઈ પ્રીહીટ કરવા મૂકી હતી, એની ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. કઢાઈના તરિયામાં મીઠું પાથરીને વચ્ચે એક રિંગ રાખી છે, એની ઉપર આ બેકિંગ ડીશ ગોઠવીને મૂકી દઈએ. ત્યારબાદ કઢાઈ ઉપર ઢાંકણ લગાવી દઈશું. કઢાઈ સારી રીતે પ્રીહીટ થઈ ગઈ હતી, માટે ગેસ ફ્લેમ લો તરફ રાખી બિસ્કિટ પહેલાં કન્ટિન્યુ 20થી 22 મિનિટ માટે બેક કરીને પછી ચેક કરીશું. હવે અવનમાં બેક કરવા માટે બિસ્કિટ તૈયાર કરી આ ટ્રેમાં ગોઠવીને મૂકી દીધી. માઇક્રોવેવને કન્વેન્શન મોડ પર રાખીને 180 અંશ સેલ્સિયસ તાપમાન પર 5 મિનિટ માટે પ્રીહીટ કરી લીધું. હવે એમાં એક લો રેક રાખી એની ઉપર આ બિસ્કિટવાળી બેકિંગ ડીશ ગોઠવીને મૂકી દઈએ. મારું આ માઇક્રોવેવ પ્લસ અવન છે, માટે એમાં બેક પણ કરી શકાય. હવે એમાં 20 મિનિટનો ટાઈમ સેટ કરી દઉં છું. હવે કઢાઈમાંની બિસ્કિટ ચેક કરી લઈએ. પહેલાં 20 મિનિટ માટે થવા દીધી અને કાચી હતી માટે બીજી 10 મિનિટ થવા દીધી. હવે ગોલ્ડન કલરની બેક થઈ ગઈ, માટે આ ડીશને કઢાઈમાંથી બહાર કાઢી લઈશું અને તરત જ બિસ્કિટ એમાંથી એક બીજી થાળીમાં ટ્રાન્સફર કરી લઈએ.
માઇક્રોવેવમાં 20 મિનિટનો ટાઈમ સેટ કર્યો હતો. ટાઈમ પૂરો થયો એટલે ચેક કર્યું તો બિસ્કિટ મને થોડી લાઇટ કલરની લાગી, માટે બીજી 5થી 6 મિનિટ માટે થવા દીધી. હવે એની ઉપર ગોલ્ડન કલર આવી ગયો. હવે બિસ્કિટવાળી ટ્રેને માઇક્રોવેવમાંથી બહાર કાઢી લઈશું. ત્યારબાદ બેક કરેલી બિસ્કિટ ટ્રેમાંથી આ થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું અને બાકીના લોટમાંથી બિસ્કિટ તૈયાર કરીને રાખી હતી એને આ ટ્રેમાં ગોઠવીને મૂકી દઈએ. ત્યારબાદ એને પણ આગળની રીત પ્રમાણે બેક કરી લઈએ. બાકીની બિસ્કિટ પણ બેક થઈ ગઈ. ત્યારબાદ એને આ થાળીમાં સાથે લઈ લીધી. હમણાં આ બિસ્કિટ ગરમ છે માટે આમને આમ થાળીમાં ખુલ્લી રાખીશું. ઠંડી થાય ત્યારબાદ એને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશું. જેટલો લોટ બાંધ્યો હતો એમાંથી આ થાળી ભરીને બિસ્કિટ બની. કઢાઈમાં બેક કરેલી બિસ્કિટ ઉપરથી ગોલ્ડન કલરની, જ્યારે નીચેથી ગોલ્ડન બ્રાઉન કલરની શેકાઈ અને માઇક્રોવેવમાં બેક કરેલી બિસ્કિટ બંને સાઈડથી ગોલ્ડન કલરની શેકાઈ. માખણીયા બિસ્કિટ ઠંડી થાય ત્યાર પછી ચાય સાથે સર્વ કરીશું. સુરતી સ્પેશિયલ મેથી માખણીયા બિસ્કિટ અને ગરમા ગરમ ચાય સવારના ટાઈમ પર નાસ્તામાં ખાવાની મજા પડી જાય. દરેક બિસ્કિટ વચ્ચેથી ફૂલેલી તેમજ જાળીદાર દેખાય છે અને એટલી ફરસી બની કે હાથ વડે પણ આમ મેશ કરી શકાય. બિસ્કિટમાં જીરું સાથે મેથી અને હલકી અમસ્તી ખાંડ નાખી હતી, જેના કારણે એનો ટેસ્ટ એટલો લાજવાબ છે કે જાણે ખાયા જ કરવાનું મન થાય. એકવાર આ રીતે તમે મેથી માખણીયા બિસ્કિટ ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું કે બહારની ભૂલી જશો. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.